જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને અત્યારે જે તમે દેશી બળદની જોડી જોઈ રહ્યા છો તે પંકજભાઈની છે. તેમને ટોટલ જવાબદારીથી જોડી વેચવાની છે. તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ત્રાપજ ગામેથી છે. તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો. ઓકે મિત્રો, જય માતાજી.
એ કનૈયા મુરલી વાળા, મુરલી વાળા, મુરલી વાળા, એ કનૈયા મુરલી વાળા રે, કાનુડા વહોડી વાળા.
કાનુડા મુરલી વાળા રે.
એ તમે જશોમાના જાયા રે, કનૈયા મુરલી વાળા રે. હે તમે જશોમાના જાયા રે, કાનુડા વહોડી વાળા રે. એ લાગો તમે વાલા વાલા, એ લાગો તમે વાલા વાલા રે, કનૈયા મુરલી વાળા રે.